ભરૂચ કસક ગરનાળામાં ઉભરાતી ગટરો અને ટ્રાફિકની સમસ્યાથી રાહદારીઓ અને વાહન ચાલકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ભરૂચ શહેરમાં ઉત્તરાયણ બાદ ઉઘડતા દિવસે જ કસક ગરનાળામાં ટ્રાફિક જામ અને ઉભરાતી ગટરથી સ્થાનિક દુકાનદારો અને રાહદારીઓને પારેવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. અવારનવાર કસક ગરનાળા નીચેથી પસાર થતી નગરપાલિકાની ગટર લાઇન ઓવરફ્લો થઈ અને ગંદુ પાણી મુખ્ય માર્ગો પર ફરી વળતા રાહદારીઓ, વાહન ચાલકો અને દુકાનદારો પારાવાર ગંદકીનો સામનો કરવો પડી રહ્યો છે. આજની વાત કરવા જઈએ તો ભરૂચ કસક ગરનાળામાં આજરોજ એક ટેમ્પો ફસાતા ટ્રાફિક જામની પણ સમસ્યા ઉદ્ભવી હતી. સાથે સાથે ગટરનું પાણી પણ મુખ્ય માર્ગ પર ફરી વળતા રાહદારીઓ અને દુકાનદારોને પણ હાલાકી ભોગવવાનો વારો આવ્યો હતો. જોકે આ સમગ્ર ઘટનાની જાણ નગરપાલિકા પ્રમુખ વિભૂતિ યાદવને થતા તાત્કાલિક પ્રમુખ ઘટના સ્થળે પહોંચીને ગટર લાઇન બાબતે જે તે કર્મચારીને તાત્કાલિક સૂચના આપી સાફ કરવાની તાકીદ કરી હતી. તો બીજી તરફ ભરૂચ દ્વારા પણ ફસાયેલા ટેમ્પોને બહાર કાઢીને ટ્રાફિકની સમસ્યાને હલ કરવાના પ્રયાસ કરવામાં આવ્યા હતા. ઉલ્લેખનીય છે કે કસક ગરનાળા નીચેથી પસાર થતી ગટર લાઇન અવારનવાર ચોકઅપ થઈ ઓવરફ્લો થતા નક્કર કામગીરી થાય તે દિશામાં નગરપાલિકા કામગીરી કરે તેવી લોકમાંગ પણ હાલ તો ઉઠવા પામી છે.